આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
By Lahori Zeera. हर कोई पीरा लाहौरी जीरा।
વલસાડના કલ્યાણબાગ સર્કલ નજીક એસટી બસના ડ્રાઈવરે બાઇક પર જઈ રહેલા દંપતીને અડફેટે લઈ ઘટના સ્થળેથી બસ મૂકી ફરાર થયો. વલસાડ શહેરના મધ્યમાં આવેલા કલ્યાણબાગ સર્કલ પાસે એક એસટી બસના ડ્રાઈવરે સ્પ્લેન્ડર પર જઈ રહેલા મોગરાવાડીના દંપતીને અડફેટે લેતા બાઇક ચાલક આધેડને ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો હતો, જેને સારવાર માટે વલસાડની કસ્તુરબા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જ્યારે એસટી બસનો ડ્રાઈવર બસ ઘટના સ્થળે મૂકી ભાગી છૂટ્યો હતો. આ બનાવ અંગે ઘટના સ્થળેથી મળતી વધુ વિગતો મુજબ, વલસાડના કલ્યાણબાગ નજીક વલસાડ એસટી ડેપો ખાતેથી ST bus Dharampur intercity bus Dharampur જવા માટે નીકળી હતી, જે દરમિયાન ST bus number GJ 18 Z 6928ના ડ્રાઈવરે Splendor bike number GJ 15 DQ 4505 પર જઈ રહેલા પ્રકાશભાઈ નાથુભાઈ જાદવ, ઉંમર વર્ષ 56, અને તેમના પત્ની રેખાબેન પ્રકાશભાઈ જાદવ, ઉંમર વર્ષ 48, રહેવાસી શ્રીરંગનગર, પારડી સાનપર મોગરાવાડીને અડફેટે લેતા સ્પ્લેન્ડર બાઇક એસટી બસની નીચે આવી ગઈ હતી, જેમાં બાઇક ચાલક પ્રકાશભાઈને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચતા તેઓ ગંભીર રીતે લોહીલુહાણ થઈ ગયા હતા, જ્યારે તેમની પત્નીને સાધારણ ઈજાઓ પહોંચી હતી. બંને દંપતીને સારવાર માટે વલસાડની કસ્તુરબા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જેમાં પ્રકાશભાઈની હાલત અત્યંત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. વધુ વિગત પ્રમાણે બંને દંપતી પોતાના ઘરેથી ટિફિન લઈને સંબંધીઓને ત્યાં જવા માટે નીકળ્યા હતા, જે અરસામાં વલસાડના કલ્યાણબાગ સર્કલ નજીક અકસ્માત નડ્યો હતો.